મોટા સવાર સવારમાં આપણે જો હે ને આ ધંધો આદરો, એક કામ કરી તો આપણે છે ને અહીંથી સીધે સીધો એક પંપ ભરાઈ જાય ને એક તળાવ કાંઠેથી, એટલે આપણે અહીંયા પાછું આવવું ના પડે ને,
બોલ ને, ઠાલું ના આવવું પડે એમ ને?
ઠાલું આવવું ના પડે, ડાયરેક્ટ તળાવમાંથી ભરાઈ જાય.
હા, અહીંથી વાં સુધી પૂગી જાય ને પંપ, તો એક વાંથી ભર લે નદીમાંથી, એમ થાય ને?
હા હવ હા, ક્યાંય આડાવડું થવું જ ના પડે.
હા, એ આઈડિયો બરાબર હે, જોરદાર હો.
છે ને જોરદાર. તો હું કેવી લાગી ટીકમાં?
ઠીક, તારી જોરદાર હો. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો આપણે માંડવામાં દવા છાંટવી છે, તે ટાંકો અને બધું અહીંયા ખેતરના આ હેઠે લઈ લીધું અને ઓલે હેઠે હવે જાય અહીં વિચાર કરી ત્યાં ભરવાનું અલગથી નદીમાં. જરાક મોઢું ખંજવાર લઈ કરે.
હા,
અંદાજે અઢારક વીઘા વધારે મારું મન ક્યાંક થવું જોઈએ પડું. હિમર માંડવો છે ચોપન નંબર ને પંપથી દવા છાંટવી છે કાર્યખડની, પટ્ટી પાંદવાળું હોય ને જી એની દવા હે. લાંબા પાંદવાળું હોય એ જ ભરે, આમાં બીજું ગોળ પાંદવાળું હમેરવો કે એ વસ્તુ કોઈ ના આવે. હા, ખાલી આમ હા જોઈ લઈને તોય આમ એમ થાય કે ના ભલે માંડવો ઊભો.
એમ છે કે પાણીનો સમુદ્ર હોય ને એના જેવું લાગે બધું.
હા, એવો આખો ટૂંકમાં એક જ ધારો ભાગ છે.
હા,
બાકી ત્યાં જમીન સમજ્યા ખાડા ખડબા વાળી બહુ છે, એ પટ્ટા દેખાય એમાં હાંજે હજુ બત્તી કરીને આમ એટલે તો આમ ઢેબા ઠરીએ ઢેબા ઠરીએ જ દેખાય.
એટલે હા, ભલે.
અને આવું નીકળે ને એટલે અમારે અહીં કહેવત છે કે આ માંડવો તો જો નીકળ્યો એ કે મરવા નીકળ્યો લાગે. એટલે હવે આમાં કુદરતના હાથમાં છે, શું થાય ઉપાડવા ટાણે મેં થાય બગાડે કે શું થાય, એ ટાઈપનું આમ માણસ કહેવાનું થાય માણસનું કે આ મરવા નીકળ્યો.
હા,
સૂર્યદાદા થોડા થોડા દેખાય છે વાદળાની વચ્ચે અને હું રાજીવ બે આવી ગયા છે દવા છાંટવા, તો આપણે કરી દઈએ મુહૂર્ત. અને જો આ ટાઈપનો કંઈક માંડવો છે, માંડવાનો વલ ગજબનો છે. જો આ ડોલ પડી છે, તમને અંદાજ આવી જાય. આ સોળ લીટરની ડોલ છે. જો માંડવો એટલો ઊંચો દેખાય નથી. હમેરવાના સોટાઈ હબાવના જાયમાં છે, પણ હવે એ ત્યાં વીણાય કે રીએ.
એ ઉપાડવા ટાણે, એ ઉપાડવા ટાણે બસ
કાર્યખળની દવા છાંટવી છે. હા હા, એ તો હવે આમાં જીગર જ નથી પડતી. આ હિમરમાં કોઈ દી અનુભવ હે નહીં ને એટલે.
હા, એટલે જીગર ના પડે પછી.
હા હાલો તો હવે મોડું નથી કરવું. એક પંપ ભરાઈ ગયો, બીજો રાજુ ભરે છે. અને આ ડોલ અને આ દવા એ બે નદી કાંઠે લઈ જવું છે અમારે. એક નદી કાંઠે જ ભર્યું. હાલો તો ન્યાય તમને બતાવી. હાલો ભાઈ, જો આપણે એક એક પંપ છાંટી લીધો અને અહીંયા આવી ગયા છે અહીં નદીના કાંઠે. અને અહીંયાથી આપણે પંપ ભરવા હતી. જરાક જો આ કાંઠો ચોખ્ખો થઈ જાય ને તો અહીંથી ભરવા હેલબા પડે. કાં રાજુ?
હમ
બે હેઠે એક એક પંપ ભરાય ને તો ટૂંકમાં વાંધો ના આવે. હા, જરાક અહીંયા હે ને ચોખ્ખું થઈ જાય તો અહીંથી ભરાઈ જાય. જરાક ચોખ્ખું થઈ જાય તો પંપ ભરવાની મજા આવે. બીજું શું કાં રાજુભાઈ? તો જો હવે અહીંથી છે ને લગભગ વાંધો નહીં આવે, ભરાઈ જાય. આછું પાતળું ચોખ્ખું થઈ ગયું છે. આ અહીંથી પગ છટકો એટલે બહુ ઊંડું વયું જાય, લગભગ પંદર વીસ ફૂટ જેવી ઊંડાઈ છે. અને બાકી જો આ ટાઈપની કંઈક આપણી નદી છે. અને સામે જો આપણે કોરી નદી તમે ઘણીવાર જોયો છે તો ઓલા જો કાંઠાના ઝાડમાં ડૂબ થઈ ગયા, એટલું પાણી ભરાઈ જાય આમાં. તો અહીંયા પંપ રહી ગયા છે આપણા ને એ હવે નીચે લઈ અને અહીંયા જ ભરશું. અહીંથી ભરાઈ જાય. એક જણો પાણી ભરી દેતો હશે અને એક ઠલવતો હશે એટલે મસ્ત થઈ જાય. અને ઓલા સેફ્ટી બૂટ પહેરવાની આપણે મેં કોમેન્ટ કરી હતી, બેથી ત્રણ કોમેન્ટ એવી આવી હતી કે તમે સેફ્ટી બૂટ પહેરો. સેફ્ટી બૂટ મતલબ કે ઓલા આપણે રબડિયા ગોઠણહામાં બૂટ પહેરવાની આપણે ઘણી કોમેન્ટ આવી હતી, બેથી ત્રણ કોમેન્ટ આવી હતી કે તમે એ બૂટ પહેરીને કામ કરો, ડૂચા બહુ હોય એટલે ધ્યાન રાખવું પડે. તો અટાણે તમે ભૂલી ગયા છે અહીં, અમે ભૂલકણા બહુ છે અહીં ભાઈ, પણ હવે અમે એક એક બે બે પંપ છાંટીને પછી થોડું હિરાવવા જાઉં ને તો અહીં પહેરતા આવ્યું અને પગું ગારાવાળા ના થાય. અટાણે ચંપલ પહેર્યા હે, પણ ચંપલમાં હવે પાણી અટીએ ને એટલે ગારો થઈ જાય, પછી હાલવાની મજા ના આવે. હે જળ જમના ને કાંઠે રાજુ પાણી ભરે રે.
નીચે લેવો. હા હા હા, નહીં ખુલે, ખુલી તો જાહે, આંખનું ધ્યાન રાખજે.
હાલો જો આવી રીતના બે પંપમાં દવા નાખી દઉં ને હું પાણી રેડતો આવું, રાજુભાઈ ત્યાંથી ભરી દેતો આવે.
તો જરાક ફઈ ગયા એટલે વાર્તા પૂરી.
નહીં નહીં થઈ જાય, બીજું શું, તરત જ તને આવડતું હોય.
હા, એ તો આવડતું જ હોય ને, રોગા તો આપણે કાંઠે ના ઊભા હોય.
હા હાલો જો આવી રીતના છે ને ફટાફટ પંપ ભરીને જો સટાઈ જાય ને તો કાલ હાથી હાકવું હે, જો સાટા બાટા ના આવે તો.
હમ
હાલો ભાઈ જો ભરાઈ ગયા છે આપણા પંપ અને માખીયું અહીંયા હેરાન કરે. દવા હે તોય માખીયું ભેગ્યું ને ભેગ્યું, બોલો માખીયું નથી મૂકતી.
આ માખીનો જ રસ છે.
રામ જાણે. હવે અહીં ભરી તો લીધા પણ ચડવામાં જીગર નથી પડતી, વાહે વજન હે અને કાંઠામાં કોઈ એવું પગથિયે ટાઈપનું છે નહીં, પણ વાંધો નહીં.
હા,
હાલો જરાક ટ્રાય કરી લઈ. અહીંયાથી એમ તો ટેકો દઈને રહેજો, અહીં ચડાઈ જાય. લે અરે હા હા હેલ્પ પડ્યું, લે મોજ આવી ગઈ.
એવું.
હાલો જો રાજુભાઈ વાહે છે એ આવે પછી બે કરી દઈ ધીરે ધીરે ચાલુ. અને હેઠળ જો અહીંયા કાંઠામાં રહીએ, અહીં દર જ છે. સાચીને હું દેખાડતા ભૂલી ગયો, હેઠળ દર છે જો અહીંયા બધામાં એની ઓલું લીંડિયું પડ્યું છે એટલે કાયમ આવે છે, થોડું થોડું બગાડી જાય છે. હાલે મુંડા ખાય, હેઠાઈ ખાય, રોજ ખાય, ભૂંડ ખાય અને વધે તો ખેડૂ ખાય. કાં રાજુ?
હમ
હા, દિલાવર હોય ખેડૂ.
બાકી સરકાર થાય.
હા, બાકી બધું સરકાર ખાય. હા બરાબર છે. બાપુ જો ઓલે હેઠે ઊભા હે, નિરીક્ષણ કરે છે આપણા માંડવાનું. હાલો ભાઈ જો આપણે હીરાવા આવ્યા હતા, હીરાવી લીધું ને હવે બૂટા લઈ જાય, ટ્રાય કરી ફાવ પહેરથી નકર હા કરે છે.
અરે અલા, ફળમો લઈ આવતા જતા બરકે હે બંધો.
ભાઈ તો હીરાવા આવ્યા હતા, હીરાવી લીધું ને બૂટું ચડાવી લીધા હે. જો હવે કોમેન્ટ ના કરજો, જાજી વાર નહીં ફાવે તો હું કાઢી નાખી. આના હોય તો હાલવાની મજા ના આવે ને. આ શું ચા લઈને ઊભી અટાણામાં હીરાવી લીધું.
આ તમારે હીરાવાનું મોડું હોય ને, દસ વાગ્યા, દસ માં દસ ની વાર.
હા હા ઠીક. હા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હું વિરેનને તૈયાર કરવા આવી હતી ને તે રાધુ કે લેતા જાવ, એને એમ થયું કે તે તઈ તમે હીરાવતા હતા હું.
હા પીને જવાનું કીધું બસ. હાલો ભાઈ તો ખાધા માથે સાયે ઠઠેડી લે એટલે પાછું શું છે ખોટી ના થાવ. અને વધે ઢાંકણું દઈને બેરલ ટાંકા આગળ લઈ લેજે. ખેડૂ ભાઈને શા ઉપર ત્યાં જીવન હોય ભાઈ, ખાવાનું ના જડતા એટલે શા જ હોય. હા પીવાય જો ઊભા ઊભા ઉતાવળ કીને કીએ. મેં ભાઈ પૌવા ખાધા ને થોડાક માથે ખાધો ગર ખાઈને પછી ટૂંકમાં માથે થોડોક ગર ખાધો એટલે ચા મોરો લાગે. ભાઈ અગિયાર ને વીસ મિનિટ થઈ છે ને અમે લાંબા ચા લગભગ છાંટી લીધા. અહીંથી વાં પૂખ્યું ને એટલે લાંબા ચા પૂરા થઈ જાય. તું આમણો તો રે નડી ભાંગી જાય, દવા વગર નહીં રખડવાનું.
જતા નહીં ખંજવાળી ખંજવાળી.
એ કે ભાઠા નથી, મસરી તોડી લીધો. ક્યાં તોડ્યો?
તારા અત્યારે આ એઠા રાખ પાંચા,
પાંચા ન્યા ક્યાં ચડાવીને તારે કીની જાનમાં જાઉં? હેઠા ઉતાર નાખ ને કરીએ જીવડી.
નકર મસર તોડ્યા જ રાખીએ. ઉતાર હેઠા.
તો એ કઈ રાખે.
પણ તને કોણ ન્યા તેડાવે? તારા કોણ વિવાહ કરે હે ન્યા ખેતરમાં?
કોણ કરે તમારા
આમ જો. હા
હે ને પરવીન ડોક્ટર હે ને, એ તમારા મામા થાય.
હા, તારા મામા થાય?
ના, તમારા
ઠીક. હા, મારા તો મામા થાય, તો તારા શું થયા ઈ?
નાના
હા, વ્યવહારિક બોયલો ગગો. તો હવે એમ કહું કે તારે ત્યાં વાડીમાં શું વિવાહ હે?
મીના કાકા થાય.
હા, અરે પણ તું તો બહુ સુરા, આવું બધું અટણ સુધી ત્યાં જ્ઞાન લેતો તો કે તું? હે, આ જ્ઞાન કે નહીં દીધું તને?
હાલો એ જટાયુ, જો તું નળી ભાંગી લે.
ચલા દવા હે ને ફતુર કરવાનું નથી, આમ હાલતી ના થવાલો બે ખેરે.
આમ આમ નળી ઉપર પગ ચાલ હે ચટકાળી તારી. હાલો
જો ભાઈ, આપણે માંડવાનો વલ તમે જોઈ શકો છો, જલાભાઈને કડકડ થાય, પગું ઉપાડીને પગ દેવાય. હા એમ. હાલો ભાઈ, બે મજૂરી આવી ગયા છે, લગભગ બીબડા કાઢતા જાય છે પગ ઢેડી.
બસ બસ
હાલો બસ હવે આવતા રહ્યો બે, પગ ઉપાડીને પગ દેજો, ઢેડજો નહીં.
રેવા દે,
ચલા હા બસ હાલ જઈએ ને આવતો રે બાર હવે.
તારે ઉપાડવાની કઈ
હા એમ પગ ઉપાડે, ઝાડવાને પગમાં ભેગું ના લેવાય ઠીહુમાં.
નકર આપણી માંડવી બગડી જાય.
તો ઈ
નળી ઉપર પગ ની
મને ખબર જ ના હોય આવી.
હા હવે હવે જાઓ બસ. જો આવું જ ખડ છે અમારે ભાઈ, અને એવડું એવડું જ છે હજી તો.
ચલો નળી વગરથી બે આખા વહી જાય.
હમેરવો કહેવાય, હમેરવાની હરી અને ઘીની બરી અમારા વડામાં કહેતા. હમેરવો ભેહું ખાય ને તો ઘી બહુ થાય એમ કહેતા અમારા વડામાં.
ભાણાવારીમાં હમેરવો થતો દસ દસ બાર બાર ફૂટ નો, મોટા દસ દસ બાર બાર ફૂટ નો હાય રે હો પાછું ત્રીસ ની ચારી હમેરવો.
હા, પાણાવારીનો હમેરવો વખણાવ બહુ હતો કે. હા
હું કાનો હોય ભેહું ચારતા ને કાયદેસર ભેહું ઉપર અમે બેસી જાય ને તો એ હમેરવો થી ઘણો ઊંચો હો હાય રે.
હા હા, પાણાવારીની ઓલી કરાર જમીન છે ને એમાં હમેરવાની હાઈટ બહુ થઈ જતી, લગભગ આઠ આઠ નવ નવ ફૂટના ઝાડવા થતા.
હા
એમાં પછી ભેહું ચારતા ને રાજ્યો ને કાનૂન, પછી ભેહુંનું ધ્યાન રાખવા એ ભેહું ઉપર બેહીને બીજું ભેહુંનું આમ ટૂંકમાં ધ્યાન રાખતા.
હા, હાવ જંગલ જ હતું હમેરવો.
એવડો એવડો હમેરવો અને ખડ જ થતું ભાઈ, પાણાવારીમાં કંઈ ના થતું,
એમાં બકરા કરી જાય તો પૂરું થઈ જાય, મરી જાય કે.
મરી જાય જડે નહીં. એમાં હાવા જ દીપડાય બેઠા હોય, એમાં ભલું પૂછો ભાઈ.
હા
એવું જંગલ હતું આપણી પાણાવારી, એટલે ભોમકા છે અસર.
અસર શું હજી હજી રામ બાબા રામા કાતા હે.
હા હા, રામબાવેડાના કાંટાય છે.
પેલાને હજી રામ બાવન નો કાંટાનો ઘા રૂજાણો નથી લાગતો.
માન માન કાઢ્યો તો લગભગ આખું ઘર પીછેડીને બેઠું હતું નહીં, એટલે યાદ આવે ને રામબાવેડા. હા, કઈક બોલે ને કે શું કરો તમે બધા
તમે શું કરો હવ?
બધા મજામાં ને?
દવા સાટી હે, દવા સાટી હે.
તમે બે ક્યાં સાતો છો?
તમારે બેને ક્યાં ભીડ પડી હે દવા છાંટો હો એટલે?
કઈ પેઢીને પકડ્યા.
તમારું કઈ હે,
એ
તમે પાછું અમારું નામ લઈ લ્યો.
તો તમે એમ કહો કે દવા છાંટી છે એટલે તો તમે કેમ છાંટતા હોય એની વારે થયું ને. હા બોસ, હવે કંઈક બોલ, તારે શું કેવું આ બધાને કહી દે જે કેવું.
તમે નેડવા માંડજો, નકર નકર અધૂરી વારી લઈ જાહે,
હા, બીડ થાય એમ કેવાય.
બી થાહે. બધા નેડવા
નેદવા માંડો ને શું થાય કે તડકાનું ફાટક.
હાલ તું કહી દે,
હું નેદી લ્યો ને આવા તડકાનું હું નેદવા થવાય.
હમણાં હાઈતમ આવી જાય. મંડો નેદવા, મંડો નેદવા, હમણાં હાઈતમ આવી જાય ભાઈ, થાહે વાડિયું બીડ. ચલો અમને કીએ. પછી મેં તમારા ઉપર ઢોર નાખ્યો.
હાથી હવે માંડવી આવી આવી થઈ જાય તો ઉપાડી જ લેવાય હવે.
હવે પાકું આમાં કંઈક થાવાતા દેજો, વળી ક્યાંક હેઠાઈડાન વારે બે જામી રહ્યો નહીં. સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો, તો હવે હું રાજીઓ કરી દઈ ચાલુ. ધીરે ધીરે જ્યાં પૂગ્યા ત્યાં લગભગ હાંજ તો હાવ નહીં પડે, જો સાટા નહીં આવે તો વહેલી સટાઈ જાય ટૂંકમાં રૂંઢળીએ, બાકી તો હવે જોવાય છે.
હાલો હવે ઘરે હબકાવી મૂકો.
હાલો જો આ એટલો પટ્ટો આપણે લાંબા ચાંસનો લેવાઈ ગયો, અહીંથી વાં પૂખ્યું ને એટલે આ એક પટ્ટો આખો પૂરો થઈ જાય. પછી ટૂંકા ટૂંકા ચાંસ છે ને એ અટાણ સાટી લે. હું બપોર થા હતા તો એ લેવાઈ જાય. પછી એક આપણે ઓયડી વાળો કદાચ ખૂણો રહે. લાંબા ભાગે જ રહી જાય ખાલી હો.
બધું દેખાય. તો પપ્પા આમાં હા ઝીંકા જ લાગે. બાપા રાજુ બાબા હાવ જાકા દેખાવા લાગ્યા. ન્યા સેટ પોગી ગયા ને તે હાવ નાના. તમારો ઉતાર લઉં થોડો, તમારો થોડોક ઉતારી લઉં. હા.
જય શ્રી કૃષ્ણ. હાલે જો રોટલા ઘડવાનું. જીયનભાઈ ને ધાભાઈએ ફોન વિડીયો ઉતારવા દીધો.
હમ.
તો અત્યાર સુધી કેમ જોતો હતો આ બેહી?
એ બાપાના વિડીયો જોતો હતો.
જય ઓલું બધું મૂક્યા ને કે મીંદડી આખીએ રસોડામાં મૂક્યા.
હાલો ભાઈ, બપોર થઈ ગયા છે, ખાના ખાને કે લીએ આવી જાઓ બપોરા કરવા. કરે ભાઈ
હમ
હાલે ને
હા
હવે તો પાંચ છ પંપ થાય એટલે જ રહ્યું હે જ. હો પાંચકમાં તો આરામથી સટાઈ જાય, એમાં બહુ સાટવી નથી, સાઈટી હતી એકવાર એટલે એમાં જરૂર નથી બહુ.
હા,
ચાલો, બાજરે કા રોટલા ઓર ગલકે કા શાક ઓર ડુંગરી કા દડા. કાં રાજુભાઈ? ભાઈ જો બપોરા કરીને પછી હાથીને આમ તમે કાલ તૈયાર કરી લીધું હતું, પણ અત્યારે જો બે પાણા મૂક્યા, એક રાપ ટૂંકી કરી છે અને વાયર બાંધ્યા છે. અહીંયા વાયર બાંધી દીધા છે, બધી રાપુમાં વાયર બાંધી દીધા એટલે ટૂંકમાં ખડ છે ને બધું ઘૂમરા ફરતું જાય, જ્યારે જ્યારે ધૂળ આવે ને એ હારની ભર વહી જાય, કોઈ ઝીણું મોટું ખડ હોય ને તો એ દટાઈ જાય. અને હવે ચા પાણી થઈ ગયા છે તો ચા પાણી પી લઈ. હવે ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે તો ચા પી અને હું ચાલુ કરી દઉં. રાજુભાઈને ચાર પાંચ પંપ છે એ રાજુ સાટી લે, બાયુ નેદવા વયું ગયું છે. આપણે ચા પીને હાથી હાંકવાનું છે, તે હવે ધીરે ધીરે હાથી હાલે. હું બળદુનું હાથી કાલનું હાલે છે, પણ અમારે દવા છાંટવી હતી ને એટલે જાળવી ગયા. હા બસ બસ બસ, બહુ ના પીવાય. હા હા, ધરાર વધારે પડી જાય. ચાલો તો ચા પીએ અને પછી જાઉં. આવો ચા પીવું હોય તો આવો. જો અહીંયા આવી રીતના હાકીત નાખ્યું છે, લગભગ આઠ નવ નવ ઇંચની જારી કરી છે. આ બે આયરું મૂકી દીધી, પાછી વળી બે હાકલ છે, પાછી બે મૂકલ. અને જો અહીંયા પૂઈ ગયા છે અહીંયા આપણે, પણ થોડોક ગારો પડે ને મજા નથી આવતી બહુ. હાલો ધીરે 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 કંઈક ઓછું કરીએ તો પાછું આપણે તાણ ના પડે. જો આવી રીતના હેઠે હરી વધારે ને બાકી તો હું હમણાં ટોરાણું બહુ ને એટલે એવી રીતના પોળા ઉપડે છે, ગારાના લુંદા એમ. હવે આ એક બે કટકીમાં આવું બેલો હાલી, બાકી પછી બલુનિયા જ હાંકવા જો હે. બહુ હાકડી જારી મજા નથી આવતી બેલામાં.
કાંટાવાળી હોટી લેવી છે હો તારે હાટુ. લેસન કરવાનું બાકી છે.
હું નહીં કરી, તમારે શું કરવું?
કુટકિયું કાઢવાનો જ છું તારે, જોજે તાર. જા તાર મમ્મીને કહેજે એમ કે પાર્ટીને ગોતી દે, એકડા બગડા મને પાછ દેખાડજે.
લે
તમારે તો આવે તો મમ્મી.
મમ્મીનો પાવર બહુ ને,
હા, મમ્મીના પાવર વધી ગયા છે હવે.
મમ્મીનો પાવર હોય એટલે વાંધો ના આવે.
હા, ફરી આવ્યો દૂધ.
દૂધ ભરી જાય મોટા.
હા, હવે કઈ બાજુ ચડાઈ કરી?
કઈ નહીં, આ ખાલી હવામાન જોતો તો કેમ હે એન્જોય.
એન્જોઈંગ એમ ને? ઓકે, હાલો ભાઈ, હાંજ પડી ગઈ છે. મેં હાથી બંધ કરી દીધું. રાજુભાઈ દૂધ ભરી આવ્યો છે.
ગારા પડતા હે ને.
ગારો બહુ પડે છે, પછી અટાણે આરખ કરી નાખ. બે બે આયરું હાકી છે, એમાં બે બે બાકી રાખી.
હમ
હવે કાલ જરાક વાહરે ને તો કંઈક હરડે હાલે.
કાકા પાસે સારા પડી જાય.
સાટા પડવા જ પડે, પણ હાલવું જોઈએ ને, એક ધારું હાલે જ નહીં.
હા, ના ના, એ ગારા જ પડે કાયદેસર.
હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. હું નિશાળેથી આવી ગયો હા, અને પછી પછી હું લેસન કરીને જોઉં હું ફોન.
લેસન કરી લીધું બધું, કંઈ રહ્યું નથી. મારું આધાર કાર્ડ લઈ ગયો હતો. મસ્ત જો વેરું પાણી કરી લીધા છે ને આપણા ખાટલા થઈ ગયા છે કમ્પ્લીટ. હાલો તો એકવાર વાડીમાં જરાક બત્તી કરી લઈ અને આ બધા જો વેરું પાણી કરીને આવી ગયા. આજે આનું હવે ફેવરિટ શાક ખાધું આની હવે મને સુસવાટા કરતી એવી છે.
ફેવરેટ શાક હોય તો ઘણા ખાઈ લીધું.
હા, ગમે તે ખોસરો કરી જ લઈએ.
અરે લે, હું વાત કરતી હતી, હું બોલા બે પાણાવાળી દવા છાંટવા એવા કટોલા જોયા કઈ જોઈ
વેતા વેતા આવવો જોઈએ ને. રાજુ નવરો જ હતો, હવે એ ગોતે ને મારે સનેડામાં નવરો થાવ ન કરજો.
એ ગોતાય ને. હા, એ તો કહું.
એટલે કટોલાનું મને ભાવે, બી ના હોય ને તો એમ. એક ભાઈ આપણે એક
રાજુ તો બી કાઢ નાખે, આમાં બી નતા કાંઈ કઈ
આમાં જ નથી કંઈ આડું આવ્યું ને કે હા, એક ભાઈ કીધું હતું કે બી કાઢીને ખવાય, કોમેન્ટ આવી હતી. બી કાઢી દે તો બહુ મજા આવે.
એટલે
એ ચડાવ કટોલા હોય ને તો બહુ ભાવે એમ.
એટલે આ ઓલા લખમણભાઈ એના વિડીયામાં જતું બી કાઢી અને ભરેલા કટોલા બનાવે, પણ ટાઈમ હોવો જોઈએ.
પણ હા હા, એ તો આપણે કોમેન્ટમાં એક બીજી રીતથી એ કંઈક કીધું હતું, કોઈ કે કોમેન્ટ કરી હતી કટોલાના શાકની, ફરી પાછી કોમેન્ટ કરજો તો પાછે ખેરે કંઈક ટ્રાય કરી એની. અને હાલો હવે વધારે લાંબો વિડીયો નથી કરવો. આ બધા ને દે છે, અમે દવા વાહે ને હાથી વાહે આવી એટલે બહુ નથી હમણાં સેટિંગ શૂટિંગ રહેતું, કાલ કીધું એની વાયરે. તો હાલો હું જરાક ચક્કર મારી આવું અને આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.